નમસ્કાર. આપ સૌ જાણો છો મુજબ સત્તર સપ્ટેમ્બર એટલે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના સર્વાધિક લોકપ્રિય નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. અને એમની પોતાની જ હંમેશાથી એક લાગણી રહી છે કે એમની માટે જન્મદિવસની સૌથી મોટી ભેટ અથવા ઉજવણી જે છે એ કાર્યકર્તાઓ હોય, સંગઠનો હોય, નાગરિકો હોય, એ વધુને વધુ ક્યાંક લોકોની સુખાકારી માટે કામ કરે, લોકોને ઉપયોગી થઈ શકે એવી જનસુવિધાઓ એમને પહોંચતી કરે, એમના સંઘર્ષો ઓછા થાય એ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરે, એ જ એમના માટે જન્મદિવસની સૌથી મોટી ભેટ અથવા ઉજવણી છે. અને એ દિશામાં ભારતીય જનતા પાર્ટી હોય, અલગ અલગ સામાજિક સંગઠનો હોય, કોઈ પ્રાઇવેટ એવા ઓર્ગેનાઇઝેશન્સ હોય, દેશના નાગરિકો હોય, એ ખૂબ સરસ રીતે અલગ અલગ સેવાઓના માધ્યમથી એક સેવા સપ્તાહનું આયોજન સત્તર સપ્ટેમ્બરથી લઈને બીજી ઓક્ટોબર સુધી એનું આયોજન કરવામાં આવે છે. અને જેમાં લોકોના સંઘર્ષો ઓછા થાય, લોકોને સુવિધાઓ મળે, એ બ્લડ કેમ્પ હોય, આરોગ્ય કેમ્પ્સ હોય, એ વૃક્ષોનું વાવેતર હોય, એક પેડ માં કે નામ, અન્ય ઘણી બધી સુવિધાઓ લોકો સુધી પહોંચાડવાનું કામ, લોકાર્પણો સુવિધાઓના હોય, ખાતમુહૂર્તો હોય, એ પ્રકારે માત્ર ભારત દેશમાં નહીં પણ સમગ્ર વિશ્વમાં કોઈને કોઈ સેવાના પ્રકલ્પ દ્વારા આદરણીય પ્રધાનમંત્રીશ્રીનો જન્મદિવસ અને આ સેવા સપ્તાહની ઉજવણી આપણા બધા જ નાગરિકો કરતા હોય છે. ત્યારે આ સેવા સપ્તાહ અંતર્ગત જ દર વર્ષે ત્રેવીસ સપ્ટેમ્બરે મારા દ્વારા, એટલે કે હેમંતભાઈ રામભાઈ માડમ મેમોરિયલ ટ્રસ્ટ અને શિવાની ફાઉન્ડેશન દ્વારા આયોજિત અને સમગ્ર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ એમાં પ્રાયોજિત અને આયોજનમાં પણ આખો ભારતીય જનતા પાર્ટી jamnagar સંસદીય ક્ષેત્ર પરિવાર દ્વારા આ આખું આયોજન કરવામાં આવે છે. આ આયોજન અંતર્ગત આપ સૌ જાણો છો એ મુજબ એક ખૂબ મોટો સર્વરોગ નિદાન કેમ્પનું આપણે દર વર્ષે આયોજન કરીએ છીએ ને આવતીકાલે પણ સમગ્ર jamnagar સંસદીય ક્ષેત્ર માટે આ સર્વરોગ નિદાન કેમ્પ, જેમાં બધા જ ડૉક્ટર્સ, સ્પેશિયલિસ્ટ અને સુપર સ્પેશિયલિસ્ટ ડૉક્ટર્સ ત્યાં ઉપસ્થિત રહેશે. એ પ્રકારે જ આપણે સવારે નવ વાગ્યાથી લઈ અને સાંજે છ વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં બધી જ દવાઓ જે ડૉક્ટર્સ લખી દેશે એ આખો કોર્સ લગભગ બધી જ દવાઓ એમાં નિઃશુલ્ક ત્યાં સ્થળ ઉપર જ આપવામાં આવશે. અને એવી કોઈ દવા, ઘણી વખત એવા પણ કોઈ પેશન્ટ આવે જેને એવી એક અલગ દવાની કોઈ જરૂરિયાત હોય તો એ દવા પણ અમારા દ્વારા જ એમને પૂરી પાડવામાં આવશે. એટલે બધી જ દવાઓ તદ્દન નિઃશુલ્ક બધા જ જેટલા આપણા નાગરિકો, આપણો પરિવાર, આપણા પરિવારના સદસ્યો ત્યાં આવશે એમને આપવામાં આવશે. એટલે એવી એક પણ દવા નહીં હોય જે ડૉક્ટર પ્રેસ્ક્રાઇબ કરીને એમને બહારથી લેવી પડશે. આ કેમ્પમાં બધા જ ડૉક્ટર્સ જે છે એ ખૂબ અનુભવી છે, સુપર સ્પેશિયલિસ્ટ છે. આખા ગુજરાતમાંથી આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. ડૉક્ટર્સ બધા જ પોતપોતાની રીતે ખૂબ જ નિષ્ણાંત જ હોય છે, એક્સપર્ટ હોય છે, પણ અનુભવની દ્રષ્ટિથી પણ આપણે કોશિશ કરતા હોઈએ છીએ કે આપણે એવા ડૉક્ટર્સ બધા લઈ આવવાની એક પ્રયત્ન કરીએ કે જે લોકોને વધુ ક્યાંક કોઈ એવી જટિલ બીમારી હોય, કોઈ ગંભીર ઇશ્યુઝ હોય તો એને મદદરૂપ થઈ શકે, એને માર્ગદર્શન યોગ્ય આપી શકે, એની સારવાર કરી શકે, એ પ્રકારે પણ આપણે ટ્રીટમેન્ટ કરાવતા હોય છે. સાથે એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ઘણા બધા આદરણીય મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અને આ સેવા સપ્તાહ નિમિત્તે ઘણા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન આપણા સંસદીય ક્ષેત્રમાં આમ જુઓ તો થઈ ગયું છે, આખા ગુજરાતમાં થઈ ગયું છે. પણ દર વખતે એક બધાની એક લાગણી હોય છે કે આપણે પણ એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન ભારતીય જનતા પાર્ટી જિલ્લા દ્વારા અને સાંસદ તરીકે મારા દ્વારા કરવામાં આવે. એટલે હું દર વર્ષે આ સેવા સપ્તાહ અંતર્ગત જ આખું આયોજન દર વર્ષે કરતી હોઉં છું, એટલા માટે આ આયોજન કરવામાં આવ્યું છે. અને વિશેષ કરી અને મારા કાર્યાલય જ, જે જીજી હોસ્પિટલથી ખૂબ નજીક છે, ખંભાળિયા એટલે કે દ્વારકા જિલ્લા મથકનું કાર્યાલય ત્યાંની જનરલ હોસ્પિટલથી ખૂબ નજીક છે. એટલે સૌથી પહેલાં કોઈ પેશન્ટને જો બ્લડ કાર્ડ જોતું હોય અથવા બ્લડની કોઈ વ્યવસ્થા, સ્પેશિયલ બ્લડ ગ્રુપની ના ડોનરની કોઈ વ્યવસ્થા કરવી હોય તો સ્વાભાવિક રીતે આપણા નાગરિકો બધાય અહીં મારા કાર્યાલય સુધી આવતા હોય છે. એટલે એ દ્રષ્ટિથી પણ આપણે આજે રક્તદાનનું મૂલ્ય અને એક કાર્ડનું મૂલ્ય આપણે બધા સમજીએ છીએ. કોઈને કોઈ સમયે આપણે કોઈને કોઈ લોકોને, નાગરિકોને મદદરૂપ થયા હશું અને એના સંઘર્ષો એ એક બ્લડ કાર્ડ મેળવવા માટે અથવા એક બોટલ, સ્પેશિયલ બ્લડ ગ્રુપની એક બોટલ મેળવવા માટે આપણે જોયા હશે. એટલે એ દ્રષ્ટિથી એક બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન છે. આપ સૌના માધ્યમથી આપણા સર્વે નાગરિકોને હું અપીલ કરું છું, વિનંતી કરું છું, આહવાન કરું છું, સાદર નિમંત્રણ પાઠવું છું કે આ જે સર્વરોગ નિદાન કેમ્પ છે એને કોઈ એવું ના સમજે કે આ ખાલી એક દર વખતે થતા આપણા કેમ્પની જેમ જ કોઈ એવો કેમ્પ છે જે આપણે જશું અને બહારથી પછી દવા લેવી પડશે. આ એવો કેમ્પ નથી, આપણા બધા જ આપણા પરિવારના સદસ્યો માટે આયોજિત આ કેમ્પ છે. ને આજે મોદી સાહેબના એક પ્રયત્નથી આપણે સૌને આયુષ્માન ભારતના માધ્યમથી આપણે સારવાર કરાવી શકીએ, સર્જરીઝ કરાવી શકીએ, બધી એ પ્રકારની એક વ્યવસ્થા આપણને મળી ગઈ છે. પણ ઘણી વખત અને આપણે જનરિક સ્ટોરમાંથી આજે ખૂબ ઓછા દરે દવાઓ પણ ઉપલબ્ધ છે, પણ ઘણીવાર છતાંય આપણે અમુક ડૉક્ટર્સ પાસે નથી જતા કે ભાઈ ક્યાંક વધારે હજી દવાનો ખર્ચો ના આવે. એટલે હું આપ સૌને વિનંતી કરું છું કે આમાં નિઃશુલ્ક આખી સારવાર, જેટલો કોર્સ તમને આપવામાં આવશે એ પંદર દિવસ, મહિનાનો, દોઢ મહિનાનો, જેટલો પણ કોર્સ હોય એ બધી જ દવાઓ આપને નિઃશુલ્ક આપવામાં આવશે. સાથે આ બધા જ ડૉક્ટર્સ ખૂબ સારી રીતે ચેકઅપ કરી તમને યોગ્ય સારવાર અને માર્ગદર્શન મળે એ પ્રકારે અમારા બધાના પ્રયત્ન છે. ત્યારે હું આપ સૌને અપીલ કરું છું, વિનંતી કરું છું કે ઓશવાલ સેન્ટર જે આવતીકાલે એટલે કે ત્રેવીસ તારીખે સવારે નવ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી આ કેમ્પ છે, એમાં આપ સૌ નાગરિકો છ વાગ્યા સુધી જેટલા લોકો રજીસ્ટર થયા હશે એ તમામને, ભલે પછી ગમે એટલા વાગે, એમને એમને બધા જ ડૉક્ટર એમને તપાસશે, એમની સારવાર અને યોગ્ય એમને માર્ગદર્શન આપ્યા પછી જ, એમની યોગ્ય ચિકિત્સા કર્યા પછી જ એ નીકળશે. એટલે કોઈ એવી ચિંતા ના કરે. એટલે છ વાગ્યા સુધી આ કેમ્પનું રજિસ્ટ્રેશન આવતીકાલે ચાલુ રહેશે. હું આપ સૌ નાગરિકોને, આપણો આખો jamnagar સંસદીય ક્ષેત્રના સર્વે પરિવારજનોને હું વિનંતી કરું છું, અપીલ કરું છું અને સાદર નિમંત્રિત કરું છું કે જો તમને કોઈ પણ એવો ઇસ્યુ હોય અને તમને લાગતું હોય કે તમારે ડૉક્ટરને એ માત્ર એક કન્સલ્ટેશનની જરૂર છે, તો તમે ચોક્કસ આવજો.